Amreli માં રક્ષાબંધનના પાવન પર્વના ઉપલક્ષ્યમાં ભૂદેવોએ જનોઈ બદલેલી હતી. Amreli માં રક્ષાબંધનના પવિત્ર તહેવાર પ્રસંગે શહેરની રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિની વાડીમાં અમરેલીના સમસ્ત બ્રહ્મ સમાજના ભૂદેવોએ શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે જનોઈ બદલી યજ્ઞોપવિત ધારણ કરેલી હતી. શાસ્ત્રોક્ત વિધિ વિધાન જાણીતા શાસ્ત્રી પાર્થભાઈ દ્વારા કરાવવામાં આવેલી હતી અને જનોઈ બદલાવવામાં આવેલી હતી, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો અને અગ્રણીઓ જોડાયેલા હતા.
વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો. આજ રોજ બ્રાહ્મણો માટેનો સૌથી મોટો ઉત્સવ એટલે શ્રાવણી, એટલે કે જનોઈ બદલાવાનો દિવસ, જે વર્ષમાં હર હંમેશ બ્રાહ્મણો આ દિવસની રાહ જોતા હોય છે. બ્રહ્મત્વને જાગૃત કરવાનો, બ્રહ્મત્વ મેળવવાનો આજનો દિવસ. તો આજના આવા દિવસે amreli જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા હર હંમેશ જે કાર્ય થતું હોય છે તેવી જ રીતે આજે પણ જનોઈ બદલવાની વિધિનો આજ ભવ્ય અને દિવ્ય કાર્ય થયું છે, જેમાં અમરેલીના ઘણા બધા ભૂદેવોએ સાથે મળી અને આ કાર્યમાં ભાગ લીધો છે. કારણ કે જ્યાં સુધી બ્રહ્મત્વને જાગૃત નહીં કરવામાં આવે ત્યાં સુધી વિશ્વ કલ્યાણ સુધી આપણે નહીં પહોંચી શકીએ. બ્રાહ્મણ જેટલો વધારે પ્રબળ હશે એટલું યાદ રાખીએ કે જગત એટલું આગળ વધશે. તો એને વધારે પ્રબળ કરવા માટે બ્રાહ્મણ પણ આજ સરસ મજાનું કાર્ય કરી રહ્યો છે. તો હર ભગવાન ભોળાનાથના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવી શક્તિ અને બળ બધા જ લોકોને પૂરું પાડે, જેથી વિશ્વનું કલ્યાણ થાય અને સર્વ જગતનું હિત થાય. એ જ શુભકામના સાથે આજના દિવસની બળેવની સૌને મંગલ કામના સાથે સૌને જય જય મહાદેવ, જય પરશુરામ.
મુકુંદભાઈ મહેતા, પ્રમુખ, amreli જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ. આજરોજ બળેવના પવિત્ર પ્રસંગે બ્રાહ્મણોનો સૌથી મોટો તહેવાર, એ પ્રસંગે amreli જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા રાજગોર બ્રહ્મ સમાજની વાડી મુકામે સમસ્ત બ્રહ્મ સમાજનો જનોઈ બદલાવાનો યજ્ઞોપવિતનો સુંદર મજાનો કાર્યક્રમ શાસ્ત્રી શ્રી પાર્થભાઈના વિધિ વિધાન દ્વારા, એમના દ્વારા વિધિ વિધાનથી amreli જિલ્લા, amreli શહેરના ભૂદેવો બહોળી સંખ્યાની અંદર આની અંદર જોડાણા અને શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી બધા જ ભૂદેવોએ આની અંદર જનોઈ બદલાવી અને સૌએ સમગ્ર બ્રહ્મ સમાજના તમામ હોદ્દેદારોએ, તમામ સમાજના આગેવાનોએ આની અંદર ખૂબ સાથ સહકાર આપ્યો. સૌના આભાર સાથે જય પરશુરામ.